કોણ કે કુંવરગઢનો રાજા અજમલ? હરે આજે કોણ કે હું પોકળ ગઢનો રાજવીર? એ આજે કોણ કે હું પોકળ ગઢનો રાજવીર? હે અજમલ હોય મારું નામ. કોણ કે હું પોકળ ગઢનો રાજવીર? એ આજે કોણ કે હું પોકળ ગઢનો રાજવીર? લાવો લાવો, રાજા પેલા પ્રધાનજીને રાજ દરબારમાં હાજર રહેવું જોઈએ, પરંતુ મારા પ્રધાનજી રાજ દરબારમાં નથી આયા, તો લાવો મારા પ્રધાનજીને હાલ હાલ રાજ દરબારમાં બોલાવો. હરે આજે રાજા રે બોલાવે પરધન આવજો રે. એ આજે રાજા રે બોલાવે પરધન આવજો રે. આવજો રાજાને દરબાર, આજે રાજા રે બોલાવે પરધન આવજો રે. આજે રાજા રે બોલાવે પરધન આવજો રે.
આજે રાજાને બોલાવે આવ્યા રે. એ આયા રાજાને દરબાર, રાજાને પરધન આવ્યા રે. સારા સુરે પડ્યા રાજાને બોલાવે પરધન આવ્યા રે. ઓહો મહારાજા, અત્યારે બોલાવાનું કારણ?
ઓહો પ્રધાનજી, તમને બોલાવવાનું એક જ કારણ છે કે ઘણા સમયથી આપણે મળ્યા નથી, તો લાવ આજે મારા પ્રધાનજીને રાજદરબારમાં બોલાવું, માટે આપણા નગરનું શું ચાલી રહ્યું છે તે હું પ્રધાનને પૂછી જાઉં. તો હે પ્રધાનજી, આપણા નગરની અંદર ગાયોને ઘાસ કેવી રીતે નિરાઈ રહ્યા છે?
મહારાજા, આપણા ગૌશાળાની અંદર ગાયોને ઘાસચારો બહુ સારી રીતે અપાઈ રહ્યો છે.
બહુ સારું પ્રધાનજી. તો પ્રધાનજી, આપણે નગરની અંદર શાળામાં શિક્ષણ કેવી રીતે અપાઈ રહ્યું છે?
મહારાજા, શાળામાં શિક્ષણ બહુ સારી રીતે અપાઈ રહ્યું છે.
તો પ્રધાનજી, બહુ સારી વાત છે. તો ચાલો, આપણે ઘણા સમયે મળ્યા છે, તો આજે નગર ચર્ચા જોવા જવું છે.
ભલે મહારાજા.
હરે આજે રાજાને પરધન બને ચાલિયા રે. આજ રાજાને પરધન બને ચાલિયા રે. એ જોવા નગરોની આજે રાજાને પરધન બને ચાલિયા રે.